તો મિત્રો, અત્યારે આપણે મેન્યુફેક્ચરિંગ યુનિટની અંદર આવી ગયા છે. આવી જાઓ મારી સાથે. અહીંયા તમને કમર્શિયલ લાઇટ છે, આપણા ઘરમાં વાપરવાની લાઇટો છે, નાની લાઇટથી લઈને મોટી લાઇટ, સ્ટ્રીટ લાઇટની અંદર પણ ઘણા બધા ઓપ્શન મળી જવાના છે, સોલર લાઇટની અંદર પણ ઓપ્શન મળી રહ્યા છે. કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આજે ફરી એકવાર તમને ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ કરાવવા માટે લઈને આવ્યો છું. તે શાનદાર વિડીયો તમારા માટેનો છે ભાઈ, દરેક લોકોને હેલ્પફુલ થાય એ રીતનો વિડીયો લઈને આવ્યો છું કે જ્યાં આગળ તમને લાઇટનું એકદમ મોટું હબ, એવું કહે કે મેન્યુફેક્ચરિંગ યુનિટની અંદર લઈને આવ્યો છું, જે તમારા ઘર માટેથી લઈને તમારી ફેક્ટરી માટે, તમારા બિલ્ડિંગ પ્રોજેક્ટ માટે, તમારા કોમર્શિયલ પ્રોજેક્ટ માટે, તમારા ઘર માટે પણ તમે અહીંયા જગ્યા ઉપર લાઇટ ખરીદી કરી શકો છો. ઘરની અંદર લાઇટ જે યુઝ કરવામાં આવે છે એનું મેન્યુફેક્ચરિંગ, સાથે street light manufacturing, solar light manufacturing અને દરેક મેન્યુફેક્ચરિંગ આ જગ્યા ઉપર જોવાના છે અને લાઇટનો વિશાળ શોરૂમ પણ જોવાના છે. તો આવી જાઓ મારી સાથે, આણંદની અંદર લઈને આવ્યો છું. આણંદ લોકેશનની વાત કરીએ તો જનતા ચોકડી તમે જોઈ રહ્યા છો, જનતા ચોકડીથી એકદમ નજીક રવિ ફર્નિચરની એક્ઝેક્ટ સામેની બાજુ આવ્યા છે ગુજેકો કંપનીની અંદર, જ્યાં આગળ તમે જોશો કે એલઈડી લાઇટ છે, સોલાર લાઇટ છે, બેટરી બેક પાવર, દરેક વસ્તુ આ જગ્યા ઉપર મળી જવાની છે. આવી જાઓ મારી સાથે અંદર.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I
તો મિત્રો, અત્યારે આપણે મેન્યુફેક્ચરિંગ યુનિટની અંદર આવી ગયા છે. આવી જાઓ મારી સાથે. અહીંયા તમને કમર્શિયલ લાઇટ છે, આપણા ઘરમાં વાપરવાની લાઇટો છે, નાની લાઇટથી લઈને મોટી લાઇટ, સ્ટ્રીટ લાઇટની અંદર પણ ઘણા બધા ઓપ્શન મળી જવાના છે, સોલર લાઇટની અંદર પણ ઓપ્શન મળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે દરેક વસ્તુનું મેન્યુફેક્ચરિંગ આપણી સામે જ થાય છે. અને કેમ છો કુણાલભાઈ, મજામાં?
યસ, મજામાં.
કુણાલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, જે પોતે ફાઉન્ડર છે, ઓનર છે આ જગ્યાના. હવે કેટલા કેટલા પ્રકારની આપણે લાઇટો બનાવીએ છીએ અને રાખીએ છીએ?
આમાં ટોટલ ટ્રેડિંગ પ્રોડક્ટ્સમાં છે ને એલઈડી લાઇટ છે, સોલાર લાઇટ છે અને લિથિયમ બેટરી પેક છે. એ લિથિયમ બેટરી પેકનો ઉપયોગ જનરલી સોલાર લાઇટ્સ અને રિચાર્જેબલ પ્રોડક્ટ્સમાં થાય છે અને લિથિયમ બેટરી પેક આપણે લિથિયમ ફેરોફોસ્ફેટ સેલ યુઝ કરીએ છીએ, જે એગ્રીકલ્ચર પંપ છે એમાં પણ એ યુઝ થઈ શકે છે. અને આ બધી જ લાઇટ છે જે આઉટડોર લાઇટ છે, સોલાર લાઇટ્સ, જેનો બેકઅપ 8થી 10 કલાકનો હોય છે.
બરાબર બરાબર. ઓહો, અને રિમોટ પણ આવે પાછું એવું?
જેમાં એમાં રિમોટ પણ આવે છે અને એમાં ચાર્જ કરવાની કે અલગથી કોઈ જરૂર પડતી નથી. એક જ બોડીમાં બધું જ એની રીતે ઓટોમેટિક ચાલુ ને ઓટોમેટિક બંધ થાય છે.
બંધ થઈ જાય છે. બરાબર બરાબર. અને બીજી આ જે લાઇટો છે એ કઈ કહેવાય?
એ બધી, યસ, એ બધી ઇન્ડસ્ટ્રીયલ લાઇટ છે જે કન્સ્ટ્રક્શન સાઇટમાં છે અને ઇન્ડસ્ટ્રીયલ સાઇટમાં, કોમર્શિયલ સાઇટમાં યુઝ થાય છે.
હેલોજન.
જે એલઈડી ફ્લડ લાઇટ છે, એલઈડી સ્ટ્રીટ લાઇટ છે, એલઈડી હાઈવે લાઇટ છે, જે ફેક્ટરીઝ અને દરેક જગ્યાએ ઉપયોગ થાય છે.
બરાબર. અને તમે જોઈ રહ્યા છો કે અત્યારે આપણી સામે જ લાઇટો બધી બની રહી છે, રેડી થઈ રહી છે.
આ જે લાઇટ છે એ કઈ લાઇટ કહેવાય? હેલોજન લાઇટ, Flood light.
એ એલઈડી ફ્લડ લાઇટ છે.
અને આપણી કંપની વિશે થોડું કહેશો, માહિતી આપશો?
આપણી કંપની એકચ્યુઅલી ટ્રેડિંગ પ્રોડક્ટ્સ અને સોલાર ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટમાં કામ કરે છે. જે ટ્રેડિંગ પ્રોડક્ટમાં જે આ મેં તમને કીધું એ પ્રમાણે કે એલઈડી ફ્લડ લાઇટ છે, સ્ટ્રીટ લાઇટ છે, પછી સોલાર લાઇટ છે, એ બધામાં ટ્રેડિંગ અને મેન્યુફેક્ચરિંગ કરે છે અને લિથિયમ બેટરી પેકનું એસેમ્બલિંગ અને મેન્યુફેક્ચરિંગ પણ અહીંયા જ કરે છે. અને
અને આ જે છે એ આ જે વિભાગ છે એ કયો કહેવાય?
યસ, એ લિથિયમ બેટરી પેકને ચાર્જ ડિસ્ચાર્જ મશીન છે અને આ દરેક સેલનું ટેસ્ટિંગ કરવા માટેનું આઈઆર મશીન છે, જેમાં સેલમાં કેટલા ઇન્ટરનલ રેઝિસ્ટન્સ હોય છે અને એ બધું જ અહીંયા ચેકિંગ થાય છે.
હા હા, ઇનફેક્ટ તમે બલ્બ પણ બનાવો છો તમારે?
યસ, રિચાર્જેબલ બલ્બ પણ અવેલેબલ છે.
રિચાર્જેબલ બલ્બ. ઓહો હો, રિચાર્જેબલ મતલબ આ કઈ રીતના વર્ક કરે? આમ કહેવા જઈએ તો કઈ રીતે વર્ક કરે?
એ જે રીતે આપણે નોર્મલ યુઝ કરીએ એ પ્રમાણે યુઝ કરવાનું હોય છે એમાં, અને એ ઓટોમેટિક અંદર બેટરી આપેલી હોય છે, એ ચાર્જ કરે એટલે તમારે લાઇટ જાય એટલે 4થી 5 કલાકનો બેકઅપ મળે છે.
હા, બેકઅપ મળી જાય. ઓહો હો. અત્યારે આપણે જોયું, હવે આપણે એમની ઓફિસની અંદર આવીએ. આવો બતાવો, એટલે આની અંદર શું શું આપણે કરીએ છીએ.
અહીંયા એકચ્યુઅલી બેટરીઝ જે બને છે એનું ડિઝાઇનિંગ છે અને ડ્રોઈંગ વર્ક્સ બધું અહીંયા થાય છે.
ઓહો હો. અને બીજી પ્રોડક્ટ આપણે વાત કરીએ તો આપણી પોતાની કઈ કઈ પ્રોડક્ટ રાખીએ છીએ, શું શું હોય છે એની અંદર?
પ્રોડક્ટ્સમાં મેં જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે એલઈડી લાઇટ્સ, સોલાર લાઇટ્સ અને લિથિયમ આયન બેટરી, આ ત્રણ મેઇન પ્રોડક્ટ્સ છે આપણી. લોકેશન એક્ઝેક્ટલી આપણું જીઆઈડીસીની પાછળ એડીઆઈટી વાળો જે રોડ છે, રાજપથ માર્ગ, ત્યાં આગળ જ આવેલું છે.
અને આપણી જે ઓફિસ છે, જે આઉટલેટ છે કે જ્યાં આગળ ત્યાં એને ખરીદી કરી શકે લોકો લોકલ.
યસ, તો રિટેલ આઉટલેટ આપણે એક બાર શોરૂમ જે ડિસ્પ્લે ગેલેરી બનાવી છે, એ ડિસ્પ્લે ગેલેરી રવિ ફર્નિચર જે છે એની સામે એક્ઝેક્ટ વશિષ્ઠ વાણિજ્યમાં 102માં આપણું રિટેલ આઉટલેટ મૂકેલું છે.
કેમ છો કુણાલભાઈ?
યસ,
હવે કઈ કઈ પ્રોડક્ટ બને છે અને કેટલા વર્ષ જૂની આપણી કંપની છે, કે આપણી કંપની વિશે પણ જણાવજો.
આપણું કંપનીનું નામ ગુજેકો એનર્જી એલએલપી ફર્મ છે અને મેઇન પ્રોડક્ટ્સ આપણી એલઈડી લાઇટ્સ છે, જેમાં ઇન્ડોર અને આઉટડોર લાઇટ્સના બંને સેગમેન્ટ છે. એલઈડી લાઇટ્સમાં સીઓબી લાઇટ્સ છે, પછી કન્સીલ પીઓપી લાઇટ છે, સરફેસ લાઇટ છે, ડીપ ડાઉન લાઇટ છે, જેમ કે બધી જ પ્રકારની લાઇટ્સ અહીંયા અવેલેબલ હોય છે. લિનિયર સીઓબી લાઇટ છે, સરફેસ સિલિન્ડર લાઇટ છે, પુલ આઉટ લાઇટ છે, જેમાં ઇન્ડોર લાઇટ્સ જે કહેવાય એ બધી જ લાઇટ્સ અહીંયા અવેલેબલ હોય છે અને ગાર્ડન લાઇટ્સ પણ અહીંયા આપણી જોડે અવેલેબલ છે.
ઓહો. અને એવું કહેવાય કે આપણા જે ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ છે એની અંદર પણ જે યુઝ થતી લાઇટો આપણી જોડે અવેલેબલ છે.
યસ, ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ્સમાં બે પ્રકારની લાઇટ્સ હોય છે. એક તો સોલાર લાઇટ્સ અને ઇન્ડસ્ટ્રીયલ અંદરની જે લાઇટ હોય છે, એલઈડી ફ્લડ લાઇટ છે, એલઈડી સ્ટ્રીટ લાઇટ છે. એલઈડી ફ્લડ અને સ્ટ્રીટમાં બંને પ્રકારની લાઇટ છે, લેન્સ મોડલ છે અને ગ્લાસ મોડલ છે, એ બંને પ્રકારની લાઇટ્સ અહીંયા પણ અવેલેબલ છે.
ઇન્ડસ્ટ્રીની અંદર જે યુઝ થાય છે એ હાઈવે લાઇટ્સ છે. એ હાઈવે લાઇટ્સ પણ આપણી જોડે 500 વોટ સુધીની રેન્જ અવેલેબલ હોય છે.
ઓહો
અને સોલાર લાઇટ્સમાં સોલાર 30 વોટથી લઈને 120 વોટ સુધીની બધી જ રેન્જ સોલાર લાઇટ્સમાં પણ અવેલેબલ છે.
ઓહો,
અને સોલારમાં બંને પ્રકારની લાઇટ છે, એક સેમી ઇન્ટિગ્રેટેડ લાઇટ છે અને એક ઓલ ઇન વન લાઇટ છે. જે આપણે ઓલ ઇન વન લાઇટમાં જે સોલાર પેનલ છે, એલઈડી લાઇટ અને કંટ્રોલર ને બેટરી બધું ઇનબિલ્ટ જ હોય છે આમાં.
ઇન્ડિવિડ્યુઅલ જ હોય છે. અને અત્યારે આ જે છે એ સ્ટ્રીટ લાઇટ છે. આપણે જે પ્રોજેક્ટની અંદર, કોમર્શિયલ પ્રોજેક્ટની અંદર અને આપણા સ્ટ્રીટની અંદર, સોસાયટીની અંદર જે લગાવવામાં આવેલું હોય છે.
યસ, એ સોલાર સ્ટ્રીટ લાઇટ છે, જેમાં અલગથી કશું કોઈ ચાર્જ કે એવું કરવાની જરૂર નથી. સોલાર પેનલથી ચાર્જ થાય છે અને અહીંયા બેટરી આપેલી છે, જેમાં બેટરીમાં પાવર સ્ટોર થાય છે અને ઓટોમેટિક 8થી 10 કલાકનું બેકઅપ મળી રહે છે. હવે સોલાર લાઇટ્સમાં જે બેટરી આમાં ઓલરેડી આપેલી છે એ ડે ટાઈમ આને ચાર્જ કરે છે અને પછી 8થી 10 કલાકનો બેકઅપ રહે છે. એમાં મેન્યુઅલી કોઈ ઓન ઓફ કરવાની સિસ્ટમ નથી, ઓટોમેટિક ઓન ને ઓફ થઈ જાય છે.
ઓફ થઈ જાય છે. અને આપણા ઘર માટેની જે લાઇટ સીલિંગ ઉપર લાગે છે બધી.
ઘર માટેની દરેક લાઇટ્સ અહીંયા ડિસ્પ્લે ગેલેરીમાં મૂકેલી છે, જેમાં દરેક ટાઈપની એલઈડી લાઇટ છે, સીઓબી લાઇટ છે, લેઝર લાઇટ છે, LED POP deep down light છે, એલઈડી કન્સીલ લાઇટ છે. કન્સીલ લાઇટમાં પણ અલગ અલગ કલરના વેરાયટીઝ મળી રહેશે.